નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. વુડા અને ઇજારદારના પાપે ચાપડ ગામના રાહદારી કરતા એક આધેડનું મોત. ગ્રામજનોએ મૃતદેહ નહીં સ્વીકારતા ન્યાયની માંગ કરી હતી. તો આ સમગ્ર બનાવની આપણી સાથે વિગતે વાત કરવી છે. ચાપડ ગામ વડોદરા તાલુકામાં આવેલું છે. આ વડોદરા તાલુકાનું ચાપડ ગામ, જેમાં ટીપી રસ્તાઓ અને ડ્રેનેજ લાઇનનું કામગીરી ચાલી રહી છે. આ કામગીરી દરમિયાન એક નાગરિકનું ખોદેલા ખાડામાં પડવાના કારણે મોત થયું છે. દર્શક મિત્રો, વાત એ છે કે જ્યારે કામ ચાલે છે ત્યારે ત્યાં ખાડાઓ ખોદાય છે અને આવી જ રીતે લોકો રસ્તામાં જતા પોતે મોતને ઘાટ ઉતરે છે અને તેના કારણે ગ્રામજનોએ પોતાનો રોષ પ્રગટ કર્યો છે. સ્વાભાવિક છે કે જેનું સ્વજન ગયું છે તેના પર શું વીત્યું હશે. તો આ જ્યારે સમગ્ર બનાવને લઈને ગામના લોકો વુડામાં પહોંચે છે, એટલે વુડાની કચેરીએ પહોંચે છે, ત્યારે વુડાના અધિકારી દ્વારા પણ તેમની સાથે ઉધવડભર્યું વર્તન કરવામાં આવે છે. જ્યારે આ આધેડનું મોત થાય છે ત્યારે જી જીએમઈઆરએસ એટલે કે ગોત્રી હોસ્પિટલ ખાતે આ મૃતદેહને લઈ જવામાં આવે છે, પરંતુ પોસ્ટમોર્ટમ વિભાગ પાસેથી જ ગ્રામજનો દ્વારા આ મૃતદેહનો સ્વીકાર નહીં કરવાની માંગ ઉઠે છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે લાગતા વળગતા અધિકારીની સામે, તેવું પણ ગ્રામજનો દ્વારા કહેવામાં આવ્યું. વડોદરા તાલુકાના ગામોમાં વુડા દ્વારા નવી ટીપી સ્કીમો પાડવામાં આવી છે અને જ્યારે વગડામાં વિકાસની વાતો, રસ્તાઓ અને ડ્રેનેજ લાઇનના કામને પ્રાથમિકતા આપીને ખેતરોમાં ડામર તેમજ રોડ ડ્રેનેજ લાઇનને નાખવામાં આવી રહ્યા છે. આ કામગીરી કોઈપણ પ્રકારની તકેદારી વુડા તરફથી રાખવામાં નથી આવી, તેમજ તેના ઇજારદાર પણ કોઈપણ જાતની આ કામગીરીમાં ધ્યાન આપવામાં નથી આવ્યું. રોડની કામગીરી સાથે ડ્રેનેજ લાઇનની નાખવાની કામગીરી કરવામાં આવી હોય ત્યારે જેની માટે દસથી પંદર ફૂટ ઊંડા ખાડાઓ કરવામાં આવ્યા છે. આ ઊંડા ખાડા કરવામાં આવ્યા છે ત્યારે આવતા જતા લોકો તેમજ લોકોના ઢોર ઢાકર અંદર પડી જાય તેવી રીતે ખુલ્લા મૂકી દેવામાં આવ્યા છે. થોડા સમય પહેલાં ચાપડ ગામના સરપંચ રાજેશભાઈ પરમાર દ્વારા આવા જોખમી ખાડાઓને કોર્ડન કરવા માટે વુડાના ઇજનેર અનંત પટેલ અને ઇજારદાર શિવાલય ઇન્ફ્રાના માણસોને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આ ઇજનેરે ઉદ્ભત જવાબ આપીને તમારો વિષય નથી તેમ કહીને આ ખાડાઓ વર્ણન કર્યા ન હતા. તમારે તમારા કામનું ધ્યાન આપવાનું. આ રાજેશભાઈ પરમાર એટલે ચાપડ ગામના ભૂતપૂર્વ સરપંચ છે અને હાલમાં પણ એ ચૂંટાયેલા પ્રતિનિધિ છે. આજે સવારે સાત વાગે ચાપડ ગામના ટ્યુબવેલ ફળિયામાં રહેતા મુકેશભાઈ વસાવા ડ્રેનેજમાં ખોદેલા ખાડામાં પડી જતા તેઓનું કરુણ અવસાન થયું હતું. જેઓને ગોત્રી જીએમઈઆરએસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સરપંચ અને ગામના બીજા આગેવાનો ત્યાં પહોંચ્યા હતા અને ગામના લોકો આ ગ્રામજનોનું અવસાન થતાં રોષની લાગણી વ્યક્ત કરી હતી. જોકે વુડાના ઇજનેરે ઉદ્ધત જવાબ આપ્યો હતો એટલે ગામજનોને રોષ ભારે વ્યાપ્યો હતો, જેના કારણે મૃતદેહનો સ્વીકાર પણ કરવામાં ન આવ્યો હતો અને એમને સ્પષ્ટપણે જે બેદરકારી દાખવનાર વુડાના ઇજનેર અનંત પટેલ અને ઇજારદાર શિવાલય જે છે તેની સામે કાર્ય કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી આ મૃતદેહનો સ્વીકાર કરવામાં નહીં આવે. રાજેશ પરમારે તો ત્યાં સુધી જણાવ્યું હતું કે માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ. દર્શક મિત્રો, અત્યારે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિની આપણે વાત કરીએ તો મુખ્ય વાત એ છે કે સરકારી અધિકારીઓ દ્વારા આ ઇજારદારો છે છે તેના પર એટલી બધી ઢીલાસ મૂકવામાં આવી છે. કામની ચકાસણીના બાબતે હોય, કામગીરી કરવાના બાબતે હોય, દરેક બાબતે ભ્રષ્ટાચાર અને પ્રજા ત્રાહિમામ થાય, પ્રજાના રૂપિયાનો વેડફાટ થાય, પ્રજા હેરાન થાય, એના રીતે મોતને ઘાટ ઉતરે તેની આ સરકારી બાબુઓ રાહ જોઈ રહ્યા છે, કારણ કે તેમના પર પોલિટિશિયનોના ચાર હાથ છે, બધાના હપ્તા સેટિંગ છે. માટે હવે કરવાનું શું? પ્રજાએ જાગવાની જરૂર છે. બાકી ચાપડ ગામના ગ્રામજનોએ કડક રજૂઆત કરી છે. જોવાનું રહેશે કેટલી જલ્દી આ એમની માંગ સ્વીકારવામાં આવે છે. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો Jan Arpan News. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને વીડિયો વધુમાં વધુ શેર કરજો. આપના સાથી મિત્ર કંચન પરમારને રજા આપશો અને જરૂરથી આપની કોમેન્ટ, આપના આશીર્વાદ આપજો. ધન્યવાદ, નમસ્કાર.
અમને અમારા સરપંચ ધર્મેશભાઈ દ્વારા સવારે જાણ થઈ કે આ રીતના બનાવ બન્યો છે, એટલે અમે સ્થળ પર ગયા. સ્થળ પર જઈને જોયું તો જે અમે ચૌદ તારીખે ધર્મેશભાઈએ કીધું કે આની રજૂઆત અમે કોન્ટ્રાક્ટરના જે સાઇટ સુપરવાઇઝર છે અને અમન પટેલ ડીઈ છે એને વાત કરેલી હતી, પરંતુ એમને અમને ચોખ્ખું કીધેલું હતું કે તમારે ફક્ત તમારું ગામ સાચવવાનું, આજુબાજુના રોડ રસ્તા એ અમારી પ્રાયોરિટી છે, આ તો અમારું ગુડવિલ છે કે અમે તમને આવ્યા.
અમે એમને કીધું હતું કે કોઈનું ઢોર ઢાકર પડશે, તમે પૂરતા જાઓ. તેમ છતાં આજે આ જોયું કે આ પરિવારનો એક મોભ તૂટી ગયો છે. એમની પંદર વર્ષની દીકરી છે, વીસ વર્ષનો દીકરો છે, આજે ઘરમાં કોઈ કમાનાર નથી. એટલે ચોક્કસ હું માનું છું કે આની પાછળ આ અમન પટેલ અને બીજા જે અધિકારીઓ છે તેમની જ જવાબદારી છે. તેમના પર માનવવધનો ગુનો દાખલ કરવામાં આવે અને જ્યાં સુધી તેની ફરિયાદની કોપી અને એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી અમે બોડી સ્વીકાર કરવાના નથી.
જી, શું બનાવ શું બન્યો હતો? કેવી રીતના એમનું ડેથ થઈ?
ચોક્કસથી આજે વુડા દ્વારા જે ડ્રેનેજને કાચ ખોદવામાં આવ્યો હતો, આ મુકેશભાઈ છે એ પાછળ ચિરાગભાઈ પટેલનો તે તબેલો છે, ત્યાં આગળ સવારે મજૂરી અર્થે ગયા હતા અને આવતા ત્યાં આગળથી સાઈડ પરથી જતા એમનો પગ લપસ્યો કે કોઈ કારણસર કોઈને ખબર નથી, પરંતુ એ અંદર પડી ગયા. પડી ગયા એ અલગ વસ્તુ છે, પરંતુ જો એ ખાડો સમયસર પૂરાઈ ગયો હોત, સમયસર એ ગટર નખાઈ ગઈ હોત તો આ બનાવ ના બન્યો હોત અને કોકના ઘરનો મોભ ના તૂટ્યો હોત.
આપનું નામ?
રાજેશ પરમાર, પૂર્વ સરપંચ ચાપડ.
અત્યારે તમે પીએમ અર્થે આવ્યા છો.
અ, બનાવમાં એવું છે કે લગભગ સવારમાં સાડા સાત વાગે ફોન આવ્યો મને કે ભાઈ આ રીતે થયું છે, એટલે જગ્યા પર અમે ગયા તો મુકેશભાઈ વસાવા જે અમારા ચાપડ ગામના ટ્યુબવેલ ફળિયા વિસ્તારમાં રહે છે, એ કામકાજ અર્થે ગયા હતા અને કાલ લગભગ કાલ સવારના ગુમ હતા. જ્યાં જગ્યા પર જોઈ અમે જોયું તો એ પાણીમાં ગરકાવ થયેલ હતા અને જો મરણ થયેલ હતા.
જી, અત્યારે તમે શું માંગ કરી રહ્યા છો?
અત્યારે માંગ એવી છે કે વુડાના જે અધિકારીઓ છે, લગભગ વુડાના અધિકારીઓ અને શિવાલય જેનો કોન્ટ્રાક્ટ ચાલે છે અમારી ટીપી રોડના ગટર લાઇનનો અને રોડનો, એમને પણ સવારની જાણ કરી છે. અત્યાર સુધી કોઈ પણ વ્યક્તિ અહીં આગળ મળવા માટે નથી આવ્યા કે પરિવારને સહાનુભૂતિ માટે આવ્યા નથી. અમારી રજૂઆત એ જ છે કે પરિવારને ન્યાય મળવો જોઈએ. અ, અગાઉ લગભગ ચૌદ તારીખ ચૌદ દસના રોજ અમે અમારી પંચાયત ઓફિસમાં જે ડ્રેનેજ લાઇનના ડીઈ જે છે અ, અમનભાઈ પટેલ, એમને ઓફિસમાં બોલાવ્યા હતા. કોન્ટ્રાક્ટરના જે સાઇટ સુપરવાઇઝર છે એમને પણ બોલાવ્યા હતા અને રજૂઆત કરેલી હતી કે ભાઈ જે તમે ઊંડા ઊંડા ખાડા ખોદી રહ્યા છો એ તમે જેમ જેમ કામ કરતા જાઓ એમ એમ ખાડા પૂરતા જાઓ, એની રજૂઆત કરેલ હતી. પણ તેમ છતાં એ લોકોની બેદરકારીને લીધે આજે એક અ, અમારા ગામના વ્યક્તિનું અવસાન થયેલ છે, જેના એકને એક માત્ર જવાબદાર વુડા અને શિવાલય કોન્ટ્રાક્ટર જ છે, બીજું કોઈ નથી.
જી, આપનું નામ?
મારું નામ ધર્મેશ ઠાકોર, ચાપડ અ, સરપંચ, ચાપડ ગ્રામ પંચાયત.